બસ સ્ટેન્ડ આવી ગયા છે ને અહીંથી આપણે પહેલી વખત જવાનું ને સુરત. મસ્ત મજાનો તો આપણો સોફા મળી ગયો ને પહેલી વાર આપણે એને સોફામાં ટ્રાવેલિંગ કરી છે, તો હવે હે ને હુઈ જ જવાનું થાય. તો મિત્રો હવાર પડી ગયા છે ને અમે આવી ગયા કટાર ગામમાં અને રખડવા નીકળી ગયા હેવી. હવારમાં હે ને અમે એટલા કલાકારને જોયા હે ને યાર, ન પૂછો વાત. 4-5 હજાર જોઈ નાખ્યા. એટલે કયા કલાકાર ખબર હે? રત્ન કલાકાર. યાર લાઈન ખૂટતી જ નથી. તમે જોવો નકરી આમથી નકરા હાલે આવે આ બાજુ, જાણે દ્વારકા હાલીને જતા એવું લાગે. ધોઈને તૈયાર થઈ ગયા છે ને બાબલા જવાના જવાનું ઓલો વિડીયો ઉતારવા, તો ફટાફટ વિડીયો ઉતારતા આવી. અને ફરફર જેવો વરસાદ ચાલુ થઈ ગયો છે, બહુ પગી જાવી તો સારું છે, નકર આ પુલ હેઠે પાછું ઊભું રહેવું પડશે. ફટાફટ હે ને આપણે લોકેશન પગી જાવી અને આપણે 10 વાગ્યાનો ટાઈમ આપ્યો છે, તો ગાયે ગા પગી જાય, પછી મોડું ન કરાવડાવે. ઠેક વરસાદ બંધ થઈ ગયો. હાલો વરસાદ બંધ થઈ ગયો છે, તો આપણે સહારા દરવાજા બાજુ કંઈક છે લોકેશન અજમેરા ફેશનનું, અહીંયા જવાનું છે. ઓ my God,
2000 કલાક પછી.
આપણું શૂટિંગ આ પતી ગયું છે ને હવે ખબર નહીં સુરતમાં ક્યાં રખડવા જવાનું હોય એ તમને આગળ બતાવું. સુહાના 101માં આપણું શૂટિંગ પતી ગયું છે ને હવે જવાનું છે ગોતાલાવાડી. હવે આ ગોતાલાવાડી પહેલી વાર નામ સાંભળ્યું છે ને હવે ખબર નહીં ક્યાં આવે, તો રિક્ષામાં બેસી ગયા હેવી અને હવે ગોતાલાવાડી ગોતવાની છે. ગોતાલાવાડી સર્ચ કરવા કીધું ને તો આ બકાલાવાડી સર્ચ મારે છે યાર, ક્યાં ગુંડા બન્યા ગયા યાર. અને યાર આવા હો નામ રાખ્યા છે ગોતાલાવાડી. અચ્છા તો આને કહેવાય ગોટાલાવાડી. ગોટાલાવાડી સર્કલ આવી ગયા છે ને હવે લાલાને પૂછી લઈએ અમારે ક્યાં જવાનું. બપોરના 1-2 થવા આવ્યા છે અને રિટર્નની ટિકિટ બુક કરી નાખી સાંજની 8:45ની. તો હવે સુરતમાં આપણે ટાઈમ ક્યાં કાઢવાનો હોય તો એક જગ્યાએ ભાઈને મળવા જવાનું છે પાલ ગામમાં, તો હાલ્યા જ આવી છે અને નક્કી નહીં બસમાં જ આવી શેમાં જ આવી અમને નથી ખબર, પણ પાલ ગામ જવાનું છે. હાલ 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 તારી વાટે જ છે બધી, હું આગળ બેસી જાઉં.
પછી કરું કેમ થાય એવું થાય.
એટલે આટલા બધા આગળ બેસી જાઓ. એટલે આપણે જવાનું ક્યાં? આ રિક્ષા પાલ જાય છે, બોલી સર્કલ જવાનું. ફર્સ્ટ ટાઈમ આપણે ટ્રાવેલિંગ કરવાનું છે સુરતની બસમાં, સિટી બસમાં. તો જો પહોંચી ગયા છીએ કદાચ સ્ટેશને. કયો ડભોલી 4 રસ્તાવાળું સ્ટેશન છે. આપણે હે ને તેરીવાળી ટિકિટ લઈ લીધી, એટલે તમે તેરીવાળી ટિકિટ લઈને 24 કલાક ગમે ત્યાં આખો ગમે ના રખડો તો એવું હોય ને કંઈક 24 કલાક ગમે ના રખડો ને એટલે ચાર્જ જ ન લાગે. 30 રૂપિયામાં, 30 રૂપિયામાં અનલિમિટેડ ટૂંકમાં સમજી લ્યો ને.
આખા સિટીમાં ગમે ત્યાં રખડે.
जैसा कि आप लोग देख सकते हैं हम दुबई जा रहे हैं। દુબઈ જવા માટે ઓડિશન દેવા જાવી છે. એટલે અડધા સુરતના બધા અડધા આમાં જ બી આયા છે બસમાં, સુરતના અડધા બધા આમાં જ બી આયા છે. હા હા, બે ચાર વાહન બદલાયા ને પછી આખરે અમને પાલ સર્કલ ની રિક્ષા મળી ગઈ છે. તો અમે અહીંયા પહોંચી માંડ માંડ.
તમે અમારી ખુશી જો
વાહ લાલા વાહ.
ચશ્મા હજી એમ ફૂટી ગયા છે, હજી એક એ હમણાં પહેરવાના.
તો પાલ સર્કલે પહોંચી ગયા અને રાજ વિક્ટોરિયા કંઈક કોમ્પ્લેક્સ બોમ્પ્લેક્સ છે અને અંકિતભાઈ આપણને મળી ગયા છે, જે આપણા હવેની આગળની ટ્રીપના સ્પોન્સર છે.
જય માતાજી.
તો અમે જાવી આગળ.
હા, પાકું પાકું. સુરતમાં આવ્યા એટલે જલસા જ કરવાના.
હવે સુરત આવ્યો ને એટલે આ પહેલા તો આ એક ભાઈને જ મળવા આવ્યો હો, બીજા ઘણા વ્યક્તિ નથી મળી કોઈ બદલ સોરી, કારણ કે માંડ માંડ આ ભાઈ સાથે મળવાનું ભેગું થયું છે. તો હાલો અમે આગળ જોઈ ક્યાં જ આવી. હા, આવી ગયો છે ઉનો ઉનો. એટલે બહુ ઉનો લાગ્યો, હેઠું પકડાઈ ગયું હતું. ઇલાયચી ને એવું મસાલો વધારે છે. કહેતો હતો ને હું આપણે અંકિતભાઈને સ્પોન્સર બનાવવાના છે, તો એક આ રેકડી આવી ગયા છે અને શેનો ઓર્ડર આપ્યો છે આપણે?
આલુપુરી, ચીઝ આલુપુરી,
ચીઝ આલુપુરી. તો ચીઝ આલુપુરીનો ઓર્ડર માર્યો છે. હવે આવે પછી તમને બતાવું કેવી આવે.
જલ્દી ચીઝ આલુપુરી હે.
ચીઝ આલુપુરી છે આ. આને ખાવાની કેમ હોય એ આપણે અંકિતભાઈ શીખવાડશે. તો ખરા યાર, આ ખાતા નથી
ચીઝ
આને છે ને
આવડતું.
આલુપુરી આવી ગઈ છે ને, એને ટેસ્ટિંગ કરે.
આમ લેવાની, આમ પકડવાની, આખી મોઢામાં મૂકવાની.
હા હા, એમ.
છેક મોઢા મૂકવાની.
મારો શ્રાવણ હે, તમે ખાઈ લો.
છેક શ્રાવણ હે તો યાર ક્યાં કરવાની હતી યાર.
હા, અચ્છા એવું.
સખાડો તો કરી કે નહીં, સુરત આવ્યા તો.
આપણી ડીશ આવી ગઈ છે આલુપુરીની અને આપણે અંકિતભાઈ શીખવાડ્યું છે કે કેમ ખાવાની. જો આ બટેકાની પતરી હોય એને આમ પંપુડું વાળવાનું અને કેમ આમ બટકું ભરતા હોય એ રીતનું ખાવાનું આમ.
યાર હવે બીજી આવી. આ કંઈક બીજી ડીશ આવી છે ને, આ બે તે આલુપુરી જ છે.
એટલે આમાં તો ક્યાં ચીઝ છે, આમાં ડુંગળી છે.
આ નોર્મલ છે,
છેક એટલે આ છે ને ડુંગળી પૂરી છે.
ડુંગળી પૂરી છે. અને આમાં રહ્યું ને આવું ચીઝ છે, આવું ચીઝ જો. આ એકલો એકલો ભળવા મીણ્યો છે, એટલે આ હાથમાં આવશે કે નહીં મને?
તું તારું ખાને, મારું શું હોય,
પણ મારે ચીઝ વાળી ખાવી છે.
કાલ આવજે.
દબો દબો છે ને એટલે.
આ સર્કલથી આપણે હે ને આમ નીકળી ગયા હતા, વચમાં કસરત કરવાના હતું, તો મને હે ને ઇન્સ્ટન્ટ આઈડિયા આવ્યો કે થોડી કસરત કરવા એટલે થોડીક બોડી બનાવી લઉં સુરતમાં આવીને. તો જો થોડી એક્સરસાઇઝ કરવું હોય અત્યારમાં
ઘર ભેગું થાને ભાઈ.
બોડી બની ને લ્યા, જો તો આમ બની ગઈ હે ને. હાલો તો સેવા વાળી દીધો યાર આ કસરત કરી કરીને. તો પછી ઘૂમ ફીર કે આ ગયે હે વહીં શું કહેવાય સિટીના એસટી ડેપે. અહીંયા હે ને આપણે ખલેલાના ભાવ પૂછાયા હતા, 130 કિલો હે યાર. યાર હવે લડી જ લેવું હે યાર. આમ આફ્ટર રખડી બખડીને થાકીને પાછા આપણે પાછા બેનના ઘરે આવી ગયા હેવી. અને
મને નો લઈ ગયા ઈ જો પાછા.
તને
મને મૂકીને ભાગી જાય નકરા.
આ માયક હે હું
હા, બાય બાય, આવજો આવજો. નકરા રખડ્યા ને રખડ્યા છે નકરા.
પણ તે મને કાંઈ રખડાયું નહીં યાર,
તે હું કઈ રખડાયું ના હોય તો.
મારે તારે ભેગું રખડવાનું હતું.
હા, આમને નકરું રખડવું જ ગમે છે.
પણ
બીજું કઈ ધંધો જ નથી થતો અમને તો. હેને
તો મને રખડાય ને યાર, આ મને કાંઈ ન રખડાય, નકરો બસમાં ફેરવ્યો મને.
ત્યાં બસમાં નતા ગયા, તમે ડુમસ ગયા તા. એટલે ડુમસ શું, વીઆર મોલમાં ગયા તા.
ડુમસ નતા ગયા, નતા ગયા હવે.
હાલો અત્યારે.
આવું સુરતમાં રખડી લીધો ને હવે ટાઈમ થઈ ગયો ઘેરે ખસકાવાનો. આપણે બની તો વિમલનો આખો ઠેલો. બોલો જુબા કેસરી. હાલો તો બસમાં બેસી જાય. ફાઇનલી બસ મળી ગઈ છે સોફા વાળી. આ વખતે આપણે આયા તો એની જ બસ છે, તો ભોટે જ આવી અને સુરતનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કર્યો. બહુ મજા આવી સુરતમાં.